હોળી અને ધૂળેટી ઉત્સવનો તહેવાર છે, પરંતુ ઘણીવાર આ ઉત્સવનો તહેવાર બેદરકારીના લીધે મુશ્કેલીઓ પણ ઊભી કરી નાખે છે. ધૂળેટીનો તહેવાર પણ આવો જ તહેવાર છે. ધૂળેટી પર રંગો સાથે રમતા જો કેટલીક બાબતોનું ધ્યાન રાખવામાં ના આવે તો તે તમારી ચામડી અને વાળને પણ મોટું નુકસાન પહોંચાડી શકે છે. રંગોના તહેવાર એવા હોળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને હોળીના તહેવારના બીજા દિવસે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવે છે. ધૂળેટીના દિવસે એકબીજાને રંગોથી રંગવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવી છે. વર્ષો પહેલા હોળીનો તહેવાર પ્રાકૃતિક રંગોથી ઉજવવામાં આવતો હતો, પરંતુ હવે ધૂળેટીના તહેવારમાં સિન્થેટિક રંગોનો ઉપયોગ ખૂબ જ મોટા પ્રમાણમાં વધી ગયો છે. સિન્થેટિક રંગો ભારે ધાતુ અને ખતરનાક રસાયણથી તૈયાર થતા હોવાથી તે માનવ જીવન માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. અત્યારે બજારોમાં જે રંગો વેચાઈ રહ્યા છે તેમાં ભારે ધાતુના તત્વોની સાથે સાથે ઝેરી કેમિકલનું મોટા પ્રમાણમાં મિશ્રણ હોવાના લીધે આ રંગોનો ઉપયોગ કરવાથી ચામડી અને વાળને ગંભીર નુકસાન પહોંચે છે. ચામડીમાં આ હાનિકારક રંગોના લીધે ખંજવાળ આવવી, લાલ ચકામા થવા, આંખો લાલ થવી અને તેમાં બળતરા થવી, માથાના વાળ બરછટ થવા જેવી ગંભીર અસરો જોવા મળે છે.
હોળી એટલે રંગોનો તહેવાર. આપણે બધા ટ્રેડિશનલ રીતે હોળીનો તહેવાર આપણા સગા સંબંધીઓને, મિત્રોને રંગ લગાવીને કરતા હોઈએ છીએ, પણ સાથે સાથે સિન્થેટિક કલર્સના ઉપયોગના લીધે શરીરમાં ખૂબ જ સિરિયસ સાઈડ ઇફેક્ટ્સ થતી હોય છે. આપણા માર્કેટમાં ખાસ કરીને કલર્સ જેમ કે ગુલાલ, black colour, green colour, red colour, silver colour જેવા કલર્સ ઉપલબ્ધ છે. હવે આ કલર્સ કેવી રીતે બને છે? તો કલર્સમાં કલરન્ટ યુઝ થતું હોય છે અને બેઝ હોય છે તેનો. હવે બેઝમાં હેવી મેટલ જેવા lead, mercuric sulphite, copper sulphate, aluminium bromide જેવા હઝાર્ડસ હેવી મેટલ્સનો ઉપયોગ થતો હોય છે. હવે આ હેવી મેટલ્સ આપણા શરીરમાં ખૂબ જ સિરિયસ સાઈડ ઇફેક્ટ કરે છે, જેમ કે સ્કિનમાં કોન્ટેક્ટ એલર્જી, ઇરિટેશન, ખંજવાળ થવી, ચામડી લાલ થવી, ચામડીમાં બળતરા થવી અને સાથે સાથે ચામડીનો કલર બદલાવો તેવા પ્રોબ્લેમ કરે છે. કિડનીમાં તે રિનલ ફેલ્યોર પણ કરી શકે છે. આંખોમાં તેની સાઈડ ઇફેક્ટ્સમાં આંખ લાલ થવી, આંખમાં બળતરા થવી અને આંખોમાં ટેમ્પરરી વિઝન લોસનો પ્રોબ્લેમ પણ થતો હોય છે. સાથે સાથે કેન્સરસ બીમારી જેવી પણ બીમારીઓ થઈ શકે છે.
ધૂળેટીનો તહેવાર ઉત્સાહ અને ઉમંગનો તહેવાર છે અને આ તહેવારની ઉજવણી લોકોને રંગો લગાવીને કરતા હોય છે, પરંતુ ઘણીવાર અજાણે પણ રંગોની ઓળખ ના હોવાથી અન્ય લોકોને નુકસાન પહોંચાડી દેતા હોય છે. ત્યારે ધૂળેટીના તહેવાર સિન્થેટિક રંગોનો ઉપયોગ કરવાનું તો ટાળવું જ જોઈએ, પરંતુ સાથે સાથે ખતરનાક રસાયણનું મિશ્રણ ધરાવતા આ રંગોની આડઅસરથી બચવા માટે લોકોએ ખુલ્લી ચામડી અને વાળ પણ તૈલી પદાર્થ લગાવવો હિતાવહ છે, જેનાથી અંગોની આડઅસરથી બચાવી શકાય.
હવે આ બધાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં તો સિન્થેટિક કલર્સનો ઉપયોગ ના કરવો જોઈએ અને ઓર્ગેનિક કલર્સ જે નેચરલી કે પ્લાન્ટ ડેરિવેટિવ હોય, જેમ કે નીમ, ટર્મરિક બેઝડ હોય, તેવા ઓર્ગેનિક કલર્સનો ઉપયોગ કરવો જોઈએ. હવે સ્કિન, હેર અને નેલમાં શું કાળજી રાખવી જોઈએ જેથી આગળની સાઈડ ઇફેક્ટ્સ ન થાય? તો સ્કિનમાં સૌ પ્રથમ તો ઓઇલ એપ્લિકેશન કરવું જોઈએ, સાથે સાથે સનસ્ક્રીનનો ઉપયોગ ખાસ કરવો જોઈએ. હેર, હોળીના કલર રમ્યા પછી હેર બહુ જ બ્રિટલ અને ડ્રાય થઈ જતા હોય છે, તો હેરમાં પણ ઓઇલ અપ્લાય કરવું જોઈએ. સાથે સ્કાર્ફનો ઉપયોગ પણ કરી શકાય, તો આગળની પ્રિવેન્શન કરી શકાય. સાથે સાથે નેલ્સમાં નેલના ડિસ્કલરેશન જોવા મળતા હોય છે, શક્ય હોય તો નેલ્સ પર પણ નેલ પેઇન્ટ ઉપયોગ નેલ પેઇન્ટ અપ્લાય કરવી જોઈએ, જેનાથી નેલ ડિસ્કલરેશન જોવા ના મળે. Thank you.
તહેવારની ઉજવણી ઉત્સાહમાં વધારો કરે છે, પરંતુ ઘણીવાર આ ઉજવણી ઉત્સાહ વધારવાને બદલે મુશ્કેલીઓ વધારી નાખતી હોય છે. ત્યારે તહેવારોમાં ઉત્સાહ જાળવી રાખવો હોય તો તેની ઉજવણી પણ સાત્વિક રીતે કરવી જોઈએ, જેથી તહેવારોનો સાચો આનંદ લૂંટી શકાય.